Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર પ્રભુના વચન અને મનન દ્વારા આજના દિવસની પણ શરૂઆત કરીએ. પ્રભુનું વચન કહે છે, અને દીવો કરીને તેને માપ તળે નહીં પણ દીવી પર મૂકવામાં આવે છે, ત્યારે ઘરમાંના બધાને તે અજવાળું આપે છે. માથ્થીની લખેલી સુવાર્તા તેનો પાંચમો અધ્યાય પંદરમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુમધુર નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. હાલ જો કે દીવાની જગ્યા ઇલેક્ટ્રિક વસ્તુએ લઈ લીધી છે, એટલે કે ઇલેક્ટ્રિક લાઇટ વગેરે લીધી છે. આ સાથે જુદા જુદા વિકલ્પો પણ ઉપલબ્ધ છે, જેમ કે સૌર ઉર્જા, ઇન્વર્ટર વગેરે. મેં અગાઉ પણ આ સંદર્ભમાં ઘણું બધું કહ્યું છે કે એક સમય એવો પણ આવશે કે આપણા સંતાનો પૂછશે કે આ દીવો, બત્તી, ફાનસ, લાલટેન, મસાલ, દિવેટ અથવા તો સગ અથવા તો વાટ, અને એમાં જે પૂરવામાં આવ્યું ઈંધણ, જે પ્રવાહી આવતું હજુ થોડુંક છે પણ પછી પૂરું થઈ જશે, એ કેરોસીન વગેરે છે શું? જમાનો સાહેબ આર્ટિફિશિયલ છે. માણસનો પ્રેમ, લાગણી, સારાપણું, પવિત્રતા, ભાવના, નિર્દોષપણું, સારપ, લાગણી, આ બધું આર્ટિફિશિયલ, નકલી ને બનાવટી. માણસ પારખ્યો પરખાતો નથી, પણ દેવનો પ્રેમ જે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણને પ્રાપ્ત થયો, જે અજવાળું તેમનામાં આપણને પ્રાપ્ત થયું, એ જે દેવનો પ્રેમ, લાગણી, આપણ પ્રત્યેક પ્રત્યેની તેમની ચિંતા, સંભાળ વગેરે આર્ટિફિશિયલ નથી, બનાવટી નથી કે નકલી નથી. અને એ જ પ્રેમના ભાગરૂપે મારો તમારો તેમના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં બચાવ થયો, દીવો પ્રગટ્યો કે દીવો કર્યો ને આપણ અંધકારમાં ચાલનારા લોકોએ પણ એ મહાન પ્રકાશ જોયો અને અંધકારમાંથી પ્રકાશમાં આવ્યા. એ અજવાળું આપણને, મને, તમને, આપણને પ્રાપ્ત થયું. દીવાથી દીવો પ્રગટ્યો. તો હવે એ પ્રગટેલ દીવાથી બીજા ઘણાય દીવાઓ પ્રગટે ને ઘણાયના જીવનો જીવનોમાંથી અથવા તો જીવનનો અંધકાર એ તિમિર દૂર થાય માટે ખ્રિસ્ત ઈસુમાં પરમ કૃપાળુ પરમેશ્વરે આપણને જ્યાં અને જે સ્થાને મૂક્યા છે કે રાખ્યા છે એ આપણા માટે દીવી સમાન જ છે કે એક ચોક્કસ એ જગ્યા છે ત્યાં, એટલે એ સ્થાને અથવા તો અવસ્થાએ અથવા તો પરિસ્થિતિમાં રહી દીવા તરીકે આપણું અજવાળું જે ખ્રિસ્ત ઈસુમાં આપણને મળ્યું એ પ્રકાશમાન થવા દઈએ. પવન કે તોફાન કે વાવાઝોડું કે એવું એવા સમયે આપણે હોલવાઈ જતા દીવાને અથવા તો મીણબત્તીને અથવા તો એ પેલી ફળફળ થતી દિવેટ ને હોલવાઈ જતા રોકવા બે હાથ વડે કે બીજી કોઈ સગવડ અથવા તો રીતે એને સળગતું રાખવા પ્રયાસ કરીએ છીએ. એમ ઘણીવાર અઘરી ને કપરી પરિસ્થિતિમાં આપણને હોલવાતા, આપણા આત્માને હોલવાતા અથવા તો નાશ પામતા બચાવવા ઈશ્વર સ્વયં પ્રયત્ન કરે જ છે, સુરક્ષિત અને સલામત રાખવા કે કરવા. અને એમ કરવા પાછળ એમનો આશય લગીરે એ નથી કે એ કરેલ દીવો માપ તળે જ રહે અથવા તો ત્યાં છુપાયેલું જ રહે, પણ એ જે એનો અંધકાર જે તે વ્યક્તિનો દૂર થયો, જેને પ્રગટાવવામાં આવ્યો, એ ઉપરાંત એને દીવી પર એટલે યોગ્ય ઊંચી સ્થાને મૂકવામાં આવ્યો. પતિત થયેલ માણસ જાતને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પુનઃ સ્થાપિત કરવામાં આવ્યું, જેથી એ જે સ્થાને એને મૂકવામાં આવ્યો છે ત્યાંથી એ પોતાને મળેલ અને મૂકવામાં આવ્યો છે પોતાને મળેલ પ્રકાશનો પ્રતિબિંબ પાડે, મળેલ પ્રકાશ અજવાળાને દૂર સુદૂર સુધી પ્રતિબિંબિત થવા દે, દૂર સુધી ફેલાવે, જેથી તેની આસપાસના સર્વનો પણ અંધકાર દૂર થાય ને તેમને પણ અજવાળું મળે, ઘરના સર્વને અજવાળું મળે.
ઘરમાંના બધાને તે અજવાળું આપે. વિચારો, આપણે સૌ ક્યાં અંધકારમાં, તિમી તિમિરમાં અથડાતા અને આથડતા હતા, અટવાતા હતા, ફાફા મારતા હતા. એ તિમિર ટાળી જ્યોતિ જલાવનાર પ્રભુના પ્રકાશને આપણે જેવો પ્રકાશના સંતાનો છીએ તેવા આપણા દ્વારા, જે આપણને પ્રાપ્ત થયું છે આપણા દ્વારા, મને, તમને, આપણને સર્વને જ્યાં મૂકવામાં આવ્યા છે ત્યાંથી રેલાવા દઈએ, પ્રગટ થવા દઈએ, પ્રદીપ્ત થવા દઈએ. એ તક ઈશ્વરે મને અને તમને આપણને આપી છે. પ્રભુ સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તમે અમારામાં કરેલ દીવા તરીકે અમે માપ તળે નહીં, પણ દીવી પર રહી સદૈવ સળગતા રહી ઘરના અને બીજા ઘણાયને અજવાળું આપનારા બનીએ માટે કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.